નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો વિસનગર શહેરની થલોટા રોડ પર આવેલ સોસાયટીઓના રહીશો સહિત રાજગઢ અને થલોટાના ગ્રામજનોએ વહીવટી તંત્રની નિષ્ક્રિયતા અને નિષ્ફળતા સામે ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક મહિનાઓથી વિસનગરથી રાજગઢ અને થલોટા ગામમાં આવવા જવા માટેનો આ રોડ એકદમ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને ચોમાસામાં તો અમારા ગામથી અભ્યાસ કરવા માટે વિસનગર શહેરમાં આવતા બાળકોને ભારે તકલીફનો સામનો કરવો પડે છે અને ક્યારેક તો વધારે વરસાદ આવે ત્યારે શાળા કોલેજોમાં જવાનું બંધ કરવું પડે છે, જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે. આ બાબતે વહીવટી તંત્રના સત્તાધીશોને રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે પંચશીલ કોલેજ પાસે પણ ખાડાના કારણે ગટરોના ગંદા પાણીની સાથે વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ પડી રહી છે. આ રસ્તો એટલી હદે ખરાબ થઈ ગયો છે કે દ્વિચક્કી વાહનો તો ઠીક, પણ ફોર વ્હીલર વાહનોને પસાર થતા પણ ભારે મુશ્કેલી પડે છે. આ બાબતે વહીવટી તંત્ર સામે ગ્રામજનો અને સોસાયટીના સ્થાનિક રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમારા ગામમાં જો કોઈ વ્યક્તિ અડધી રાત્રે બીમાર પડે તો આ રસ્તેથી કેવી રીતે નીકળી શકાય તે પણ એક પ્રશ્ન છે.
મારું નામ પોપટભાઈ પટેલ, થલોટાના રહેવાસી. આ રોડ છેલ્લા 12 મહિનાથી આ હાલતમાં છે. અહીંથી કોઈને વિસનગર દવાખાના જવું હોય, ચોમાસામાં ચાલતા જવાની પણ બહુ તકલીફ છે. વિદ્યાર્થીઓને તકલીફ પડે, એસટી આવતી નહીં, આના કારણે રસ્તો તોડી નાખ્યો. કોઈ સરકારી કર્મચારી કે ગટરના કોન્ટ્રાક્ટી કે સરકારશ્રી તરફથી કોઈ રિસ્પોન્સ મળતો નથી અને કોઈ અહીંયા જોવા પણ આવતું નથી આ કામ કેવું ચાલ્યું છે, શું ચાલે.
વિસનગર થલોટાથી વિસનગર જવામાં મને બહુ તકલીફ પડે. હું નહીં, મને એવા કેટલાય માણસો છે કે જેને તકલીફ છે, બરાબર. બાઇક લઈ રાત્રે આવવું હોય તો ખાડા થઈ, ખાડા એટલા છે. છેલ્લા 3થી 4 મહિનાથી રોડની કામ બિલકુલ થતું નહીં. વારંવાર રજૂઆત કરવા છતાં બિલકુલ થતું નથી. કાલે નગર તાલુકા પંચાયતમાં ગયા તો બી ઉત્તમભાઈએ સારો એવો જવાબ આપણે આપવા, 2 દિવસમાં થશે, 2 દિવસમાં થશે, આ રીતના જ કરે જોઈએ. બાકી કોઈ એમને સરખો જવાબ આપતા જ નથી.
થલોટા રાજગઢનો રોડ એટલો ખરાબ બની ગયો સોસાયટી કાંઈ કોઈ પણ દવાખાનું હોય તો કોઈ રિક્ષાવાળાએ અહીંયાથી નીકળવાનું ના પાડતો હોય કે રસ્તો ખરાબ હોય તો કેવી રીતે નીકળવું. એના માટે ગમે તે કોઈક કરો, આગળ કોઈ કરવાવાળું જ નહીં. છેલ્લા 12 મહિના 1.5 વર્ષથી તો કમ્પ્લીટ આના આ સ્થિતિ છે. વરસાદ વધારે આવે તો એ બધા જતો જ નહીં. ચોકન જોય સ્કૂલો હોય બંધ થઈ જાય, સ્કૂલો મોકલે કઈ રીતે, બસો આવતી નહીં, ગટરો ઉભરાય અને આના રસ્તા જઈએ મોદા પડીએ બધું થાય. દવાખાનો તો અમારે જ ભોગવવાનો કે.
આ રોડના કોન્ટ્રાક્ટર સુપરવાઇઝર મળ્યા તો એ તો એવો જવાબ આપો કે જે તમારે થાય કરી લે, અહીંયા કશું થશે નહીં. આવા ઉદ્ધત જવાબ આપો કોન્ટ્રાક્ટી.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.